જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દેવી રૂકમણી એક દિવસ ભગવાન કૃષ્ણને પૂછે છે, હે નાથ, કહેવાય છે કે સમય ખૂબ બળવાન છે. સમયમાં એવી શક્તિ છે કે તે રાજાને રંક અને રંકને રાજા બનાવી શકે છે. વિદ્વાનો પણ કહે છે કે હોની અટકાવી શકાતી નથી. શું આ વાત સાચી છે? શું આ નિયતિનો નિયમ કોઈ બદલી શકે છે? શું વિધિના વિધાનને કોઈ બદલી નથી શકતું? ભગવાન શ્રી કૃષ્ણ મુસ્કુરાયા અને બોલ્યા, હે રૂકમણી, આ વાતનો જવાબ આપવા માટે હું તને એક પૌરાણિક કથા સંભળાવું છું. આ કથા શીખ આપનારી, મહત્ત્વની અને જ્ઞાનવર્ધક છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રૂકમણી, જે પણ મનુષ્ય આ કથાને લાઈક કરી કોમેન્ટમાં મારું નામ લખશે અને આખી કથા સાંભળશે, તેમના જીવનને હું ખુશીઓથી ભરી દઈશ. હે દેવી, હવે આ કથા સાંભળો. ઘણા વર્ષો પહેલાં એક ગામમાં ખૂબ જ્ઞાની પંડિત રહેતા હતા. એક દિવસ તેઓ પોતાના બાળપણના મિત્રને મળવા બીજા ગામે જવા નીકળ્યા. તેમનો તે મિત્ર બાળપણથી જ મૂંગો હતો અને એક પગથી અપંગ હતો. પંડિતનું ગામ અને તેમના મિત્રનું ઘર ઘણું દૂર હતું અને રસ્તામાં ઘણા નાના નાના ગામો આવતા હતા. પંડિત પોતાના વિચારોમાં ખોવાઈને ચાલતા હતા. રસ્તામાં તેમની મુલાકાત એક વ્યક્તિ સાથે થઈ, જે એવું લાગતું હતું કે જાણે તે કોઈની રાહ જોતો હોય. તે વ્યક્તિ પંડિત સાથે ચાલવા લાગ્યો. પંડિતને આનંદ થયો કે ચાલો, એક સાથી મળ્યો, હવે સફર સરળતાથી કપાઈ જશે. વાતચીત શરૂ કરવા પંડિતે તે વ્યક્તિનું નામ પૂછ્યું, ત્યારે તેણે પોતાનું નામ ધર્મરાજ બતાવ્યું. પંડિતને આ નામ થોડું વિચિત્ર લાગ્યું, પણ તેમણે વધુ પૂછવું યોગ્ય ન સમજ્યું. બંને ધીમે ધીમે ચાલતા રહ્યા. રસ્તામાં એક ગામ આવ્યું. ગામના પ્રવેશ દ્વારે ધર્મરાજે પંડિતને કહ્યું, તું આગળ ચાલ, મારે આ ગામમાં થોડું કામ છે, હું તને આગળ મળીશ. પંડિતે કહ્યું, ઠીક છે, અને તે આગળ ચાલવા લાગ્યા. થોડીવાર પછી ગામમાં ખબર ફેલાઈ કે એક વ્યક્તિને બળદે શિંગડાથી ફસાવીને મારી નાખ્યો. થોડી જ વારમાં ધર્મરાજ પંડિત પાસે પાછો આવ્યો અને બંને ફરીથી ચાલવા લાગ્યા.
થોડે આગળ બીજા ગામના દ્વાર પાસે એક વિશાળ મંદિર હતું, જ્યાં આરામ અને ભોજનની સગવડ હતી. પંડિતના મિત્રનું ગામ હજુ ઘણું દૂર હતું અને રાત પણ થવા આવી હતી. પંડિતે ધર્મરાજને કહ્યું, રાત થવા આવી છે, આખો દિવસ ચાલવાથી થાકી ગયા છીએ અને ભૂખ પણ લાગી છે. ચાલો અહીં ભોજન કરીને આરામ કરીએ અને સવારે આગળની યાત્રા શરૂ કરીએ. ધર્મરાજે કહ્યું, ઠીક છે, પણ મારે આ ગામમાં કોઈને જરૂરી સામાન આપવા જવું છે. તમે ભોજન કરીને આરામ કરો, હું પછી આવીને ભોજન કરીશ. એમ કહીને ધર્મરાજ ચાલ્યો ગયો. પણ થોડી જ વારમાં ગામમાંથી ધુમાડો નીકળતો દેખાયો અને જોત જોતામાં આખું ગામ આગમાં લપેટાઈ ગયું. પંડિતે આશ્ચર્યથી વિચાર્યું, આ ધર્મરાજ જ્યાં જાય છે ત્યાં કંઈક અનહોની થાય છે. આ માણસમાં જ કંઈક તો ગડબડ છે. પણ રાત્રે તેમણે ધર્મરાજને કંઈ પૂછવું યોગ્ય ન સમજ્યું અને બંને સૂઈ ગયા. સવારે બંનેએ ફરીથી યાત્રા શરૂ કરી. થોડે આગળ બીજું ગામ આવ્યું. ધર્મરાજે ફરી કહ્યું, તું આગળ ચાલ, મારે અહીં મારા મિત્રને મળવું છે. હું પછી તને રસ્તામાં મળીશ. આ વખતે પંડિત આગળ ગયા નહીં, પણ ઊભા રહીને ધર્મરાજને જોતા રહ્યા. થોડી વારમાં ગામમાંથી લોકોનો શોર સંભળાયો કે એક વ્યક્તિને સાપે ડંખ માર્યો અને તેનું મૃત્યુ થઈ ગયું. ઠીક તે જ સમયે ધર્મરાજ પંડિત પાસે પાછો આવ્યો. આ વખતે પંડિતથી રહેવાયું નહીં અને તેમણે ધર્મરાજને પૂછ્યું, તું જે ગામે જાય છે ત્યાં કંઈક અનહોની થાય છે. શું તું મને કહી શકે છે કે આ શું રહસ્ય છે? ધર્મરાજે હસીને કહ્યું, પંડિતજી, મને લાગ્યું હતું કે તું ખૂબ જ્ઞાની છે, એટલે જ હું તારી સાથે ચાલવા લાગ્યો. પણ તું હજુ સુધી સમજી નથી શક્યો કે હું કોણ છું. પંડિતે કહ્યું, મને થોડી આશંકા તો થઈ છે, પણ તું જો તારો યોગ્ય પરિચય આપે તો મને સરળતા રહે. ધર્મરાજે જવાબ આપ્યો, હું યમદૂત છું. યમરાજની આજ્ઞાથી હું તે લોકોના પ્રાણ લઉં છું જેમની આયુષ્ય પૂર્ણ થઈ ગઈ હોય. આ સાંભળીને પંડિત ગભરાઈ ગયા, પણ હિંમત રાખીને બોલ્યા, જો તું ખરેખર યમદૂત હોય તો મને કહે કે આગલું મૃત્યુ કોનું છે? ધર્મરાજે કહ્યું, આગલું મૃત્યુ તારા તે જ મિત્રનું છે જેને મળવા તું જઈ રહ્યો છે, અને તેના મૃત્યુનું કારણ પણ તું જ બનીશ.
આ સાંભળીને પંડિત સ્તબ્ધ થઈ ગયા. તેમણે વિચાર્યું, જો આ ધર્મરાજ યમદૂત હોય તો તેની વાત સાચી હશે અને મારા કારણે મારા બાળપણના મિત્રનું મૃત્યુ થશે, તો સૌથી સારું એ જ છે કે હું મારા મિત્રને મળવા જ ન જાઉં. ઓછામાં ઓછું તેના મૃત્યુનું કારણ તો નહીં બનું. ધર્મરાજે મુસ્કુરાતા કહ્યું, તું જે વિચારે છે તે બધું મને ખબર છે, પણ તું મિત્રને ન મળે તો પણ નિયતિ બદલાશે નહીં. તારા મિત્રનું મૃત્યુ નિશ્ચિત છે અને તે થોડી ક્ષણોમાં થશે. આ વાત સાંભળીને પંડિતને આઘાત લાગ્યો, કારણ કે ધર્મરાજે તેમના મનની વાત વાંચી લીધી હતી, જે સામાન્ય માણસ માટે શક્ય ન હતું. હવે પંડિતને પૂરો વિશ્વાસ થઈ ગયો કે ધર્મરાજ ખરેખર યમદૂત છે. પંડિત પોતાના મિત્રના મૃત્યુનું કારણ ન બનવા ચાહતા હતા, એટલે તેઓ પોતાના ગામ તરફ પાછા ફરવા લાગ્યા. પણ જેવા તેઓ ફર્યા, તેમણે જોયું કે તેમનો મિત્ર ઝડપથી તેમની તરફ આવી રહ્યો છે. મિત્રને જોઈને લાગતું હતું કે તે ખૂબ ખુશ છે. પંડિતને એવું લાગ્યું કે તેમનો મિત્ર ઘણા સમયથી તેમનો પીછો કરી રહ્યો હતો, પણ તે મૂંગો અને લંગડો હોવાથી ના તો અવાજ આપી શક્યો, ના તો પંડિત સુધી પહોંચી શક્યો. જેવો જ તે પંડિતની નજીક આવ્યો, તે અચાનક જમીન પર ઢળી પડ્યો અને તેનું મૃત્યુ થઈ ગયું. પંડિત આશ્ચર્યથી ધર્મરાજ તરફ જોવા લાગ્યા. ધર્મરાજે તેમના મનના પ્રશ્નો સમજીને કહ્યું, તારા મિત્રએ તને પાછલા ગામમાં જોઈ લીધો હતો અને ત્યાંથી જ તે તારો પીછો કરતો હતો, પણ મૂંગો અને લંગડો હોવાથી તે તારી પાસે પહોંચી શક્યો નહીં. તેણે પોતાની આખી તાકાત લગાવી, પણ વૃદ્ધાવસ્થામાં બાળપણ જેવી શક્તિ હોતી નથી. તે તારી પાસે પહોંચવા દોડ્યો, પણ હૃદય રોગના હુમલાથી તેનું મૃત્યુ થયું અને કારણ કે તે તને મળવા દોડ્યો, તેના મૃત્યુનું કારણ તું જ કહેવાશે. હવે પંડિતને પૂરો વિશ્વાસ થઈ ગયો કે ધર્મરાજ યમદૂત છે અને તેનું કામ જીવોના પ્રાણ લેવાનું છે. પણ પંડિત જ્ઞાની હતા. તેમણે વિચાર્યું કે મૃત્યુ પર કોઈનો વશ નથી, દરેકે એક દિવસ મરવાનું જ છે. આ વિચારે તેમણે પોતાને સંભાળી લીધા. પણ અચાનક તેમના મનમાં પોતાના મૃત્યુ વિશે જાણવાની ઈચ્છા થઈ. તેમણે ધર્મરાજને પૂછ્યું, જો મારા મિત્રનું મૃત્યુ થવાનું હતું તો તું શરૂઆતથી મારી સાથે કેમ ચાલતો હતો? ધર્મરાજ હસીને બોલ્યો, હું તો દરેક પળે, દરેક ક્ષણે દરેકની સાથે ચાલું છું, પણ લોકો મને ઓળખી શકતા નથી, કારણ કે તેમની પાસે પોતાની સમસ્યાઓ સિવાય બીજું કંઈ જોવાનો, સમજવાનો કે વિચારવાનો સમય જ નથી. પંડિતે પૂછ્યું, તો શું તું મને કહી શકે છે કે મારું મૃત્યુ ક્યારે, ક્યાં અને કેવી રીતે થશે? ધર્મરાજે કહ્યું, સામાન્ય જીવ માટે પોતાના મૃત્યુ વિશે જાણવું ઠીક નથી, કારણ કે તે જાણીને દુઃખી થઈ જાય છે. પણ તું જ્ઞાની છે અને તે તારા મિત્રના મૃત્યુને હિંમતથી સ્વીકાર્યું છે, એટલે હું તને કહું છું, તારું મૃત્યુ આજથી બરાબર 6 મહિના પછી આજના જ દિવસે બીજા રાજ્યમાં ફાંસીએ ચડવાથી થશે. અને સૌથી આશ્ચર્યની વાત એ છે કે તું જાતે જ આનંદથી ફાંસી સ્વીકારશે. એમ કહીને ધર્મરાજ ત્યાંથી ચાલ્યો ગયો, કારણ કે હવે તેની પાસે પંડિત સાથે ચાલવાનું કોઈ કારણ ન હતું. પંડિતે પોતાના મિત્રના શરીરનો અંતિમ સંસ્કાર કર્યો, યથાશક્તિ ક્રિયાકર્મ કર્યા અને પોતાના ગામે પાછા ફર્યા. પણ કોઈ પણ માણસ ભલે ગમે તેટલો જ્ઞાની હોય, પોતાના મૃત્યુ વિશે જાણીને દુઃખી થાય જ છે અને મૃત્યુથી બચવાનો કોઈ ઉપાય શોધે છે. પંડિતે પણ એવું જ કર્યું. તેમની ઓળખાણ રાજા સુધી હતી. તેમણે વિચાર્યું કે રાજાના મંત્રીઓ જ્ઞાની છે, તેઓ મારા મૃત્યુની સમસ્યાનો કોઈ ઉપાય શોધી લેશે. પંડિત રાજ દરબારમાં પહોંચ્યા અને રાજાને આખી ઘટના કહી. રાજાએ મંત્રીઓને આ બધું કહીને સલાહ માંગી. મંત્રીઓએ વિચારીને કહ્યું, જો પંડિતની વાત સાચી છે તો તેમનું મૃત્યુ 6 મહિના પછી જ થશે, પણ મૃત્યુ તો ત્યારે જ થશે જો તેઓ બીજા રાજ્યમાં જશે. જો તેઓ બીજા રાજ્યમાં જ ન જાય તો મૃત્યુ થશે જ નહીં. રાજાને આ સલાહ ગમી. પંડિતની રહેવાની વ્યવસ્થા રાજમહેલમાં જ કરવામાં આવી અને રાજાના આદેશ વિના કોઈને તેમને મળવા દેવામાં ન આવે. પંડિતને આવવા જવાની છૂટ હતી, જેથી તેમને એવું ન લાગે કે તેઓ કેદમાં છે. પણ ડરના મારે પંડિત જાતે જ ક્યાંય જતા નહોતા. ધીમે ધીમે મહિનાઓ પસાર થયા અને પંડિતના મૃત્યુનો સમય નજીક આવ્યો. આખરે તે દિવસ આવી ગયો જે દિવસે પંડિતનું મૃત્યુ થવાનું હતું. તેની એક રાત પહેલાં પંડિત ડરના મારે વહેલા સૂઈ ગયા, જેથી રાત ઝડપથી પસાર થઈ જાય અને તેમનું મૃત્યુ ટળે.
પણ પંડિતને ઊંઘમાં ચાલવાની બીમારી હતી, જેની તેમને જાતે જ ખબર નહોતી. એટલે રાજા, મંત્રી કે વૈદને આ વાત કહેવાનો પ્રશ્ન જ ન આવે. પંડિત ઘણા દિવસથી ચિંતામાં હતા, ઊંઘી શકતા નહોતા અને ઊંઘમાં ચાલવાની બીમારી ત્યારે જ થાય જ્યારે વ્યક્તિ ઊંઘી શકતો ન હોય. તે રાતે પંડિતને ઊંઘમાં ચાલવાનો હુમલો આવ્યો. તેઓ ઉઠ્યા, રાજમહેલમાંથી નીકળીને અસ્તબલમાં ગયા. રાજાના ખાસ મહેમાન હોવાથી કોઈ પહેરેદારે તેમને રોક્યા નહીં. અસ્તબલમાંથી તેઓ સૌથી ઝડપી ઘોડા પર સવાર થઈને ઊંઘમાં જ પોતાના રાજ્યની સીમા બહાર પડોશી રાજ્યમાં ચાલ્યા ગયા. તેઓ ત્યાંના રાજાના મહેલમાં પહોંચી ગયા. ત્યાંના પહેરેદારોએ પણ તેમને રોક્યા નહીં, કારણ કે રાતનો અંતિમ પ્રહર હતો અને બધા ગાઢ ઊંઘમાં હતા. પંડિત સીધા રાજાના શયનખંડમાં પહોંચી ગયા. જ્યાં રાજા અને રાણી સૂતા હતા ત્યાં જ પંડિત પણ સૂઈ ગયા. સવારે રાજાએ પંડિતને રાણીની બાજુમાં સૂતેલા જોયા તો ગુસ્સે થઈ ગયા અને તેમણે પંડિતને કેદ કરવાનો આદેશ આપ્યો. પંડિતને કંઈ સમજાતું નહોતું કે તેઓ બીજા રાજ્યમાં અને રાજાના શયનખંડમાં કેવી રીતે પહોંચ્યા. બીજે દિવસે રાજાએ પંડિતને દરબારમાં રજૂ કરવાનો આદેશ આપ્યો. રાજા એટલો ગુસ્સે હતો કે તેમણે પંડિતને ફાંસીની સજા સંભળાવી દીધી. પંડિતે હિંમત રાખીને રાજાને કહ્યું, મહારાજ, મને ખબર નથી કે હું આ રાજમહેલમાં કેવી રીતે આવ્યો. મને એ પણ નથી ખબર કે હું તમારા શયનખંડમાં કેવી રીતે પહોંચ્યો. કોઈ પહેરેદારે મને રોક્યો કેમ નહીં? પણ હું એટલું જાણું છું કે આજે મારું મૃત્યુ થવાનું હતું અને તે થઈ રહ્યું છે. રાજાને આ વાત વિચિત્ર લાગી. તેમણે પૂછ્યું, તને કેવી રીતે ખબર કે આજે તારું મૃત્યુ થવાનું છે? પંડિતે પાછલા 6 મહિનાની આખી ઘટના રાજાને કહી સંભળાવી અને બોલ્યા, મહારાજ, કોઈ સામાન્ય માણસમાં એટલી હિંમત નથી કે તે રાજાની હાજરીમાં રાણીની બાજુમાં સૂઈ જાય. રાજાને પંડિતની વાતમાં થોડો તર્ક દેખાયો, પણ તેમને લાગ્યું કે પંડિત મૃત્યુથી બચવા ધર્મરાજની ભવિષ્યવાણીની વાત બનાવી રહ્યો છે.
રાજાએ કહ્યું, જો તારી વાત સાચી છે અને આજે તારું મૃત્યુ થવાનું છે તો હું તારા મૃત્યુનું કારણ નહીં બનું, પણ જો તારી વાત ખોટી નીકળી તો આજે નિશ્ચિત તારું મૃત્યુ થશે. પંડિત જે રાજ્યમાંથી આવ્યા હતા તે રાજ્યનો રાજા આ રાજાનો મિત્ર હતો. એટલે રાજાએ તરત જ બે સૈનિકોને પાડોશી રાજ્યમાં મોકલીને પંડિતની વાતની સત્યતા ચકાસવા કહ્યું. સૈનિકો સાંજે પાછા આવ્યા અને રાજાને કહ્યું, મહારાજ, પંડિત જે કહે છે તે બધું સાચું છે. પાડોશી રાજ્યના રાજાએ છેલ્લા 6 મહિનાથી પંડિતની રહેવાની વ્યવસ્થા પોતાના મહેલમાં કરી હતી. પંડિત તેમના ખાસ મહેમાન હતા. ગઈકાલે સાંજે રાજા છેલ્લે પંડિતને તેમના કક્ષમાં મળ્યા હતા. તે આ રાજ્યમાં કેવી રીતે આવ્યા તેની કોઈને ખબર નથી. એટલે પડોશી રાજાનું કહેવું છે કે પંડિતને ફાંસીની સજા આપવી યોગ્ય નથી. રાજા સમસ્યામાં મુકાઈ ગયા. તેમણે બિન વિચારીએ પંડિતને ફાંસીની સજા સંભળાવી દીધી હતી. જો ફાંસી ન આપે તો રાજાના વચનનું અપમાન થાય અને જો વચનનું માન રાખે તો નિર્દોષ વ્યક્તિનું મૃત્યુ થાય. રાજાએ મંત્રીઓને સલાહ માંગી. મંત્રીઓએ કહ્યું, મહારાજ, પંડિતને કાચા સૂતરના દોરાથી ફાંસી આપો. આમ કરવાથી તમારું વચન પણ જળવાઈ રહેશે અને કાચા સૂતરના દોરાથી ફાંસી લાગશે નહીં, એટલે પંડિતના પ્રાણ પણ બચી જશે. રાજાને આ સલાહ ગમી. પંડિત માટે કાચા સૂતરના દોરાથી ફાંસીનો ફંદો તૈયાર કરાયો. બધા ખુશ હતા કે ના તો પંડિત મરશે, ના તો રાજાનું વચન ખોટું પડશે. પંડિતને પણ વિશ્વાસ હતો કે કાચા સૂતરના દોરાથી તેમનું મૃત્યુ થઈ શકે નહીં. તેઓ આનંદથી ફાંસી પર ચડવા તૈયાર થયા, જેવું ધર્મરાજે ભવિષ્યવાણી કરી હતી. પણ જેવી જ પંડિતને ફાંસી આપવામાં આવી, સૂતરનો દોરો તૂટી ગયો. પણ તૂટતા પહેલાં તેણે પોતાનું કામ કરી દીધું. પંડિતના ગળાની એક નસ દોરાના ઝટકાથી કપાઈ ગઈ. પંડિત જમીન પર પડ્યા. તેમના ગળામાંથી લોહીની ફુવારો નીકળ્યો અને જોત જોતામાં તેમનું શરીર શાંત થઈ ગયું. બધા આશ્ચર્યથી જોતા રહ્યા. કોઈને વિશ્વાસ નહોતો આવતો કે કાચા સૂતરના દોરાથી પણ કોઈનું મૃત્યુ થઈ શકે. પણ નિયતિએ પોતાનું કામ કરી દીધું. ધર્મરાજની ભવિષ્યવાણી સાચી થઈ. ભગવાન શ્રી કૃષ્ણએ રૂકમણીજીને કહ્યું, હે રૂકમણી, શ્રીમદ ભગવદ્ ગીતામાં મેં કહ્યું છે કે જે થવાનું હોય છે તે થઈને જ રહે છે. આપણે ગમે તેટલી સાવચેતી રાખીએ, ગમે તેટલા ઉપાય કરીએ, પણ ઘટના અને તેની પ્રક્રિયા પહેલેથી જ નક્કી હોય છે. આપણે તેને થોડી પણ બદલી શકતા નથી. કદાચ એટલે જ ઈશ્વરે આપને ભવિષ્ય જાણવાની શક્તિ નથી આપી, જેથી આપણે આપણું જીવન વધુ સારી રીતે જીવી શકીએ. આ પંડિતે જો પોતાના મૃત્યુ વિશે ન પૂછ્યું હોત તો તે 6 મહિના રાજમહેલમાં ડરતા ડરતા જીવવાને બદલે વધુ સારું જીવન જીવ્યો હોત. આ કથા આપણને શીખવે છે કે નિયતિને કોઈ ટાળી શકતું નથી. સમય અને નિયતિની શક્તિ સર્વોપરી છે. જો આપણે ભવિષ્ય વિશે વધુ ચિંતા કરવાને બદલે વર્તમાનમાં જીવીએ તો જીવન વધુ સુંદર અને શાંતિપૂર્ણ બની શકે છે. દર્શક મિત્રો, જો આ કહાની તમને પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.